નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં એક શામ શહીદો ના નામ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ વિશેષ આયોજન સીસી મહેતા ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું. Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી અને શ્રી ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્ય કેન્દ્ર, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટના સંયુક્ત ઉપક્રમે એક શામ શહીદો ના નામ શીર્ષક હેઠળ એક અનોખો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત યુનિવર્સિટી ગીત અને દીપ પ્રજ્વલનથી થઈ. ત્યારબાદ પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પ્રસિદ્ધ લોકગાયક શ્રી અરવિંદ બારોટ અને તેમની ટીમ દ્વારા ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટનું આકર્ષક કલાત્મક પ્રસ્તુત કર્યું, જે દેશભક્તિ, લોકસંગીત અને શહીદોના બલિદાનને સમર્પિત રહ્યો હતો.
वतन, ऐ वतन मेरे जिंदगी शम्मा की सूरत हो खुदाया मेरे मेरे आबाद रहे तू, मैं जहाँ रहूँ जहाँ में याद रहे तू, मैं जहाँ रहूँ जहाँ याद रहे तू, ऐ वतन मेरे वतन। तू ही मेरी मंजिल है, पहचान तुझी से, जहाँ भी मेरी बुनियाद रहे तू, पहुँचूँ मैं जहाँ भी मेरी बुनियाद रहे तू, ऐ वतन वतन मेरे आबाद रहे।
भारत वंदे मातरम, भारत वंदे मातरम, जय भारत वंदे मातरम। का उन्नत माता माता का चरण धो रहा विशाल सागर, देश यही सुंदरता का, देश यही सुंदरता का, हरियाली साड़ी पहने माँ, हरियाली साड़ी पहने माँ, गीत तुम्हारे गाए हम, गीत तुम्हारे गाए हम, वंदे मातरम।
શ્રી ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્ય કેન્દ્ર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આજનો આ કાર્યક્રમ શરૂ થયો છે અને શ્રી ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્ય કેન્દ્રની સ્થાપના બે હજાર દસમાં માનનીય નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે કરેલી અને રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે ચાલીસ લાખ રૂપિયાનું બજેટ આ મેઘાણી લોક સાહિત્ય કેન્દ્રને ફાળવવામાં આવ્યું છે. અને આ કેન્દ્રની જે મુખ્ય પ્રવૃત્તિ છે અથવા તો કેન્દ્રની સ્થાપનાનો જે હેતુ છે એ Gujarat ની જે લોક સંસ્કૃતિ છે, Gujarat નું જે લોક સાહિત્ય છે, Gujarat નું જે સંત સાહિત્ય છે અને આપણો જે વારસો છે, સાંસ્કૃતિક વારસો, એમનું જતન અને સંવર્ધન થાય એવા ઉદ્દેશથી આ મેઘાણી લોક સાહિત્ય કેન્દ્રની સ્થાપના કરી છે. અને આજે જે એમએસ યુનિવર્સિટીમાં આ કાર્યક્રમ છે, એક શામ શહીદો કે નામ, તો પંદર ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ આ કાર્યક્રમ ખાસ તો કેમ્પસ ઉપર ભણતા વિદ્યાર્થીઓ, જે યુવાનો, એમાં એક રાષ્ટ્રભક્તિની ભાવના જાગે અને દેશ પ્રત્યેની ભાવના જાગે એવા એક ઉમદા હેતુથી આજનો આ કાર્યક્રમ આપણે આજે યોજ્યો છે અને ખૂબ સરસ રીતે આ કાર્યક્રમ આજે યોજાઈ રહ્યો છે.
આપનો પરિચય?
હું પ્રોફેસર ડૉક્ટર જે એમ ચંદ્રવાડિયા, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ગુજરાતી વિભાગમાં પ્રોફેસર છું અને ઝવેરચંદ મેઘાણી લોકસાહિત્ય કેન્દ્ર છે એના નિયામક તરીકેની જવાબદારી પણ હું નિભાવું છું.
આજરોજ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા અને ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્ય કેન્દ્ર, રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આયોજિત એક શામ દેશ કે નામ ઉપર જે કાર્યક્રમ આયોજિત થયો છે, એમાં જે અરવિંદભાઈ બારોટ છે, જે પોતે એનું કલાવૃંદ રજૂઆત કરવાના છે. એ ઉપરાંત આ પ્રસંગમાં સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નિરંજન પટેલ, બિરસા મુંડા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પાડવી સાહેબ, ગુરુ ગોવિંદગીરી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર હરિભાઈ કાતરિયા અને સૌરા ટીચર્સ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટના વાઇસ ચાન્સેલર આરસી પટેલ હાજર રહ્યા છે. તદુપરાંત સૌરાષ્ટ્ર લોક સાહિત્ય કેન્દ્ર તરફથી રાજુ વાડિયા સાહેબ પોતે પણ હાજર રહ્યા છે. આનો વિશેષ હેતુ કે વિશ આપણું જે સ્વતંત્ર દિવસ છે અને આગલા દિવસે પૂર્વ સંધ્યાએ આઝાદીના ગીતો ગાઈને લોકો યુથ આગળ એનું ટોટલ ખબર પડે કે એક્ઝેક્ટલી લોકોએ કેટલું બલિદાન આપ્યું છે સ્વતંત્ર પામવા માટે, એ બધી જ આયોજન કરવામાં આવ્યું છે. Thank you.